મોરબીના રામધન આશ્રમ ખાતે ભવ્ય સત્કાર સમારોહ યોજવામાં આવ્યો. મોરબી શહેરના સામાકાંઠે આવેલા મહેન્દ્રનગર ગામ નજીક રામધન આશ્રમ ખાતે ભવ્ય સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં આ પ્રસંગે રામધન આશ્રમના મહંત શ્રી ભાવેશ્વરી માના શિષ્ય રત્નેશ્વરી દેવીને મહાકુંભ પ્રયાગરાજ ખાતે અખિલ ભારતીય પંચનિર્વાણી અખાડા હનુમાનગઢી અયોધ્યા કુબાજી પીઠ દ્વારા શ્રી શ્રી મહામંડલેશ્વર 1008 પદવી અર્પણ કરવામાં આવી હતી. આ ધર્મસભામાં રામધન આશ્રમ ખાતે સંતો મહંતો સહિત ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રત્નેશ્વરી દેવી દ્વારા પ્રવચન આપી સંતો મહંતોને ભાવેશ્વરીમાં દ્વારા સંતો મહંતોને દક્ષિણા આપી સન્માનિત કરી તમામ સંતો મહંતો અને ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો.
આજે મારા શિષ્ય રત્નેશ્વરી દેવીનો ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ યોજાયો, એમાં એમની કથા હતી અને અમારા જગતગુરુશ્રીએ એમની લાયકાત ધ્યાનમાં લઈ અને શ્રી શ્રી મહામંડલેશ્વર 1008ની પદવી આપી. એના અનુસંધાને અમારા મોરબીના સંતો ભક્તો દ્વારા એમનું સન્માન, ધર્મસભા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું.